બુજઝ બુજઝ ચંડકોશિયા બુજઝ ચંડકૌશિકના પૂર્વભવો. કૌશિક નામના નગરમાં ગોભદ્ર નામે એક બ્રાહ્મણ રહેતો હતો. તેના ઉપર સરસ્વતીની કૃપા હતી, પરંતુ લક્ષ્મીદેવીની અવકૃપા હતી. સામાન્ય રીતે એવું જ બને છે કે જ્યાં સરસ્વતી હોય ત્યાં લક્ષ્મી ન હોય અને જ્યાં લક્ષ્મી હોય ત્યાં સરસ્વતી ન હોય. ગોભદ્ર ગરીબ હોવા છતાં સંતોષી હતો, તેથી કોઈની પાસે કંઈ માંગવું નહીં એવો તેને નિયમ હતો. એકવાર તેની ગર્ભવતી પત્નીએ કહ્યું, પ્રસૂતિ નિમિત્તે ભવિષ્યમાં દવા આદિની જરૂર પડે તો થોડું ધન કમાવી આપો તો સારું. ધનપ્રાપ્તિ માટે ગોભદ્ર કાશી ગયો. ત્યાં સારું એવું ધન કમાયો. થોડા સમયમાં તેને પોતાનું વતન યાદ આવ્યું, તેથી અનેક મનોરથો ચિંતવતો પોતાના ગામે આવ્યો. પોતાના ઘરની અત્યંત જીર્ણદશા જોઈને તે સખત આશ્ચર્ય પામ્યો. પાડોશીઓને પૂછતાં ખબર પડી કે તેની પત્ની તો શૂળની ભયંકર વેદના ભોગવીને મૃત્યુ પામી ચૂકી છે. પત્નીના વિયોગથી તે પોક મૂકીને રડવા લાગ્યો. પાડોશીઓએ તેને આશ્વાસન આપીને શાંત કર્યો. જતે દહાડે તેનો શોક ઓછો થયો. અમુક લોકોએ તેને બીજી વાર પરણવા માટે કહ્યું, પણ ગોભદ્રને સંસાર ઉપર વૈરાગ્ય આવી જવાથી તે વિરક્ત થઈ ગયો. એકદા ધર્મઘોષ નામના આચાર્ય ભગવંતનો ઉપદેશ સાંભળ્યો. તેનાથી તે વિશેષ વૈરાગ્યવાસિત થયો તથા તેમની પાસે દીક્ષા લીધી. જ્ઞાન ધ્યાનની સાથે તે તપસ્યામાં આગળ વધ્યો. ગુરુની આજ્ઞા લઈ માસખમણના પારણે માસખમણોની તપસ્યા શરૂ કરી. એકદા પારણાના દિવસે બાલમુનિ સાથે ગોચરી માટે નીકળ્યા. અકસ્માત રસ્તામાં એમના પગ નીચે એક દેડકી કચરાઈને મરણ પામી. પાછળ ચાલ્યા આવતા બાલમુનિએ કહ્યું, હે ક્ષમાશ્રમણ, તમે આ દેડકીની વિરાધના કરી છે, તેથી જરા જોઈને ચાલો. સાંજે પ્રતિક્રમણના સમયે ગુરુદેવ પાસે ગોભદ્ર મુનિ આલોચના કરશે એમ સમજી બાલમુનિ શાંત રહ્યા, પણ ગોભદ્ર મુનિએ લાગેલા પાપની આલોચના ન કરી. ત્યારે બાલમુનિએ તે વાત યાદ કરાવી. ગોભદ્ર મુનિને તપના અજીર્ણના કારણે ક્રોધ ઉત્પન્ન થયો. જ્યારે ક્રોધ આગલા બારણેથી આવે છે ત્યારે વિવેક પાછલા બારણે ચાલ્યો જાય છે. ગોભદ્ર મુનિ હાથમાં રજોરણ લઈને તે બાલમુનિને મારવા માટે દોડ્યા, પરંતુ ઉપાશ્રયના એક થાંભલા સાથે તેમનું મસ્તક જોરથી અથડાયું અને તેમની ખોપરી ફાટી ગઈ. તેથી તત્કાળ મૃત્યુ પામ્યા.
ક્રોધે ક્રોડ પૂર્વતણું સંયમ ફળ વહી જાય. ઉપરની ઉક્તિ અનુસાર મુનિએ સંયમનું પુણ્ય કરેલું તે ભસ્મ થઈ ગયું. કપાસનો ઢગલો બનાવતાં કેટલા મહિના લાગે, પરંતુ એક ચિનગારી ચાંપો તો ક્ષણવારમાં ભસ્મીભૂત થઈ જાય. તેમ ક્રોધરૂપી અગ્નિ જેના અંતરમાં પ્રગટે છે તેના આત્મિક ગુણો બળીને ભસ્મ થઈ જાય છે. ક્રોધને ટૂંક સમયનું ગાંડપણ કહેલ છે. Anger is short madness. Gobhadra મુનિનો જીવ મૃત્યુ પામી જ્યોતિષી દેવ થયો. અમુક ગ્રંથોમાં અગ્નિકુમાર દેવ થયાની વાત પણ આવે છે. ત્યાંનું આયુષ્ય પૂર્ણ થતાં કનકખલ આશ્રમમાં જન્મ્યો તથા જતે દહાડે તે કૌશિક નામનો તાપસોનો કુલપતિ થયો. બાળપણથી જ તેનો ક્રોધ પ્રચંડ હોવાના કારણે તેના નામની આગળ ચંડ વિશેષણ લાગી ગયું, જેથી તે ચંડકૌશિકના નામથી ઓળખાવા લાગ્યો. એકદા ચંડકૌશિક પોતાના આશ્રમની વાડ કરવાના હેતુથી કાંટા લેવા તીક્ષ્ણ કુહાડો લઈ દૂર જંગલમાં ગયો. પાસેની શ્વેતાંબિકા નગરીના રાજપુત્રોને આ ખબર મળ્યા પૂર્વે એમને જ્યારે ફળ-ફૂલ જોઈતા હતા ત્યારે ચંડકૌશિક તાપસે તે ન આપતાં તેમનું અપમાન કરેલ. તે યાદ આવતાં તે સર્વે ક્ષત્રિય કુમારો કનકખલ આશ્રમમાં તોડફોડ કરી અતિ નુકસાન કર્યું. કોઈક ગોવાળ દ્વારા ચંડકૌશિક તાપસને આ સમાચાર મળતાં તેનો ક્રોધ આસમાને પહોંચ્યો. ક્રોધથી ધમધમતો ચંડકૌશિક તાપસ ત્યાં આવ્યો તથા તાડુક્યો, "અરે અધમ કુમારો, તમે ઊભા રહો, હું તમારા સૌના માથા આ કુહાડાથી કાપી નાખું." તેને અત્યંત ક્રુદ્ધ જોઈને રાજકુમારો ભાગ્યા. ચંડકૌશિક તેમને મારવા ઝડપથી તેમની પાછળ દોડ્યો, પણ રસ્તામાં એક અવાવરું કૂવામાં પડ્યો. તેના હાથમાં રહેલી કુહાડી તેના માથા ઉપર પડી, જેથી તે તત્કાળ મૃત્યુ પામ્યો. સાચું જ કહ્યું છે, ખાડ ખનત હૈ ઔર કા, તાકો કૂપ તૈયાર. કુમારોને મારવા જતાં પોતે જ મૃત્યુ પામ્યો તથા તે આશ્રમમાં તેને અતિ આસક્તિ હોવાના કારણે ત્યાં જ ભયંકર દ્રષ્ટિવિષ સર્પ તરીકે ઉત્પન્ન થયો. જ્યાં આસક્તિ ત્યાં દુર્ગતિ અને જ્યાં અનાસક્તિ ત્યાં સદ્ગતિ નક્કી જ હોય છે. તે દ્રષ્ટિવિષ સર્પ પૂર્વભવની આસક્તિ તથા ક્રોધના સંસ્કાર લઈને આવેલો હોવાથી એટલામાં જ આંટા મારતો. એકદા તેણે આશ્રમમાં તાપસોને ફરતા જોયા કે તરત જ રોષ સહિત સૂર્યબિંબ જોઈ અગ્નિજ્વાળા પ્રગટાવીને સામે રહેલા તાપસોને બાળી નાખ્યા. બચેલા તાપસો સુરક્ષિત જગ્યાએ ભાગીને પોતાના પ્રાણ બચાવ્યા. અહીં આપણને એ પ્રશ્ન થાય કે તે સર્પની આંખમાં એવી તાકાત ક્યાંથી આવી કે જેનાથી તે બીજાને બાળી શકતો?
તેનો જવાબ એ છે કે પૂર્વભવમાં સાધુ તરીકે એણે જે ઉગ્ર તપસ્યા કરી હતી તેનાથી તેને તે લબ્ધિ ઉત્પન્ન થઈ હતી, પરંતુ ક્રોધના કારણે વિપરીત પરિણમી હતી. અહીં પૂર્વના સંસ્કારોની વાત પણ સમજવા જેવી છે. એક ભવમાં પાડેલા ક્રોધના સંસ્કારો દરેક ભવમાં સાથે આવ્યા તથા ઉત્તરોત્તર વધતા ગયા અને અધઃપતન કરાવતા ગયા. તેથી ખરાબ સંસ્કાર પડે કે તરત જ તેને ધરમૂળથી કાઢી નાખવા જોઈએ, અન્યથા ચંડકૌશિકની જેમ ઉત્તરોત્તર અધોગતિ થવાની. સારા સંસ્કારો માટે પણ એવું જ છે કે એકવાર સારા સંસ્કારોની જમાવટ કરીએ તો ઉત્તરોત્તર ભવાંતરમાંય સારા સંસ્કાર પડવાના તથા આત્માનો વિકાસ થતો રહેવાનો. આમ સારા સંસ્કાર કેળવવા માટે સતત જાગૃત રહેવાની જરૂર છે. તે દ્રષ્ટિવિષ સર્પના પૂર્વભવના સંસ્કારોની પરંપરા કેવી ચાલી કે તે કોઈ પણ પશુ, પક્ષી કે પ્રવાસીને જોતો તેમના તરફ ઝેરી દ્રષ્ટિ ફેંકી તેમને બાળી નાખતો. એના આવા ત્રાસના કારણે કનકખલ આશ્રમનો માર્ગ સંપૂર્ણ ઉજ્જડ બની ગયો. તે આશ્રમ પણ ખંડેર જેવો બની ગયો. ભૂતિયા મહેલમાં જેમ કોઈ જવાની હિંમત ન કરે તેમ એ રસ્તે જવાની હિંમત કોઈ કરતું નહીં. સાચું જ કહ્યું છે: વિષ ભરીને વિષધર સૂતો ચંડકોશિયા નામી, મહાભયંકર એ માર્ગમાં વિચરે મહાવીર સ્વામી. પતિત પાવન કરુણાના નિધાન ભગવાન મહાવીરે ઉજ્જડ થઈ ગયેલા વન તરફ વિહાર કર્યો. રસ્તામાં મળતા ગોવાળોએ પ્રભુને એ માર્ગે ન જવાની વિનંતી કરી. જાશો મા પ્રભુ પંથ વિકટ છે, ઝેર ભર્યો એક નાગ નિકટ છે. હાથ જોડીને વિનવે વીરને, લોક બધા ભય પામી મહાભયંકર એ. પરંતુ જી ભયાણમ પદના ધારક પ્રભુને ભય કેવો? પ્રભુ તો ચંડકૌશિકના કષાયાત્માને સુધારવા માટે, અરે એનો ઉદ્ધાર કરવા માટે તેના દર પાસે જ કાઉસગ કરીને ઊભા રહ્યા. કવિએ બહુ સારા શબ્દોમાં વર્ણન કર્યું છે. આવી ગંધ જ્યાં માનવ કેરી, ડંશ દીધો ત્યાં થઈને વેરી. હિંસા અને અહિંસા વચ્ચે લડાઈ ભીષણ જામી. જ્યાં પ્રભુના શરીરની સુગંધ આવી ત્યાં ચંડકૌશિક સર્પ પોતાના દરમાંથી બહાર નીકળ્યો. પ્રભુને ત્યાં જ ઊભેલા જોઈને એના ક્રોધનો પાર ન રહ્યો. તેણે વેધક દ્રષ્ટિથી પ્રભુને જોયા, પણ તેની દ્રષ્ટિનું ઝેર પ્રભુને કાંઈ કરી શક્યું નહીં. વારંવાર ક્રોધ કરીને તે પ્રભુ તરફ દ્રષ્ટિ ફેંકવા લાગ્યો તથા ફૂફાડા મારવા લાગ્યો, પણ બધા વ્યર્થ.
હવે તેણે વિશેષ ક્રોધ કરીને સૂર્યની સામે જોઈ ચાર ગણું વિષ ઉત્પન્ન કરી પરમાત્માની સામે દ્રષ્ટિ કરી, છતાં તેમના ઉપર તેની કોઈ અસર થઈ નહીં. તેથી હતપ્રભ થયેલો ચંડકૌશિક ફૂફાડા મારતો પ્રભુના પગ પાસે આવ્યો તથા પોતાની તીક્ષ્ણ દાઢથી પ્રભુના પગે ડંખ લીધો તથા પોતા ઉપર આ મહામાનવ પડે નહીં એ ગણતરીએ સહેજ દૂર ખસી ગયો, પણ તેની ધારણા ધૂળમાં ભળી ગઈ. પ્રભુ તો મેરુવત અડોલ દશામાં ઊભા હતા. ચંડકૌશિકે ફરી ફરી ત્રણ વખત ક્રોધના આવેશમાં પ્રભુના પગે ડંખ માર્યા, પરંતુ પ્રભુને એની કોઈ અસર થઈ નહીં. તેના તીવ્ર ડંખના કારણે પ્રભુના પગમાંથી વાત્સલ્ય અને કરુણાના પ્રતીકસમી દૂધની ધારા વહેવા લાગી. પ્રભુની શાંત અને સૌમ્ય મુદ્રામાં જરાય ફેરફાર થયો નહીં. દૂધ વહ્યું જ્યાં પ્રભુના ચરણે, ચંડકોશિયો આવ્યો શરણે. કંઈક સમજ તું કંઈક સમજ એમ કહે કરુણા આણી. ચંડકૌશિકની દ્રષ્ટિ કે ડંખ આદિની કોઈ અસર ન થઈ ત્યારે તે પ્રભુની સામે કંઈક શાંત થઈને જોવા લાગ્યો તથા વિચારવા લાગ્યો કે આ અલૌકિક માનવ કોણ છે? ત્યાં તો પ્રભુના મુખારવિંદમાંથી શબ્દો સરી પડ્યા, બુઝ બુઝ ચંડકોશિયા બુઝ. હે ચંડકૌશિક, તું બોધ પામ, બોધ પામ. પ્રભુની અમૃતવાણીની ખૂબ સારી અસર થઈ. ચંડકૌશિકને જાતિસ્મરણ જ્ઞાન થયું. તેમાં તેણે પોતાના ત્રણેય પૂર્વભવોને જોયા તથા ક્રોધના કારણે તે કેવી અવદશા પામ્યો તે બધું ખ્યાલમાં આવ્યું. તેને તીવ્ર પશ્ચાતાપ થયો તથા પ્રભુ તરફ ભક્તિભાવ જાગ્યો કે આજ પ્રભુ અહીં ન પધાર્યા હોત તો મારી કેવી દશા થાત. તેણે ભાવથી પ્રભુને ત્રણ પ્રદક્ષિણા આપી તથા આજીવન અનશન સંથારો આદર્યો. વેરથી વેર શમે નહીં જગમાં, પ્રેમથી પ્રેમ વધે જીવનમાં. પ્રેમ ધર્મનો પરિચય પામી, નાગ રહ્યો શિરનામી. અત્યાર સુધી ચંડકૌશિક સર્પ બહિર્મુખી હતો, પરંતુ પ્રભુના સમાગમથી તે અંતર્મુખી બની ગયો. અત્યાર સુધી તેનું મુખ દરથી બહાર રહેતું તથા પૂંછડું અંદર રહેતું. તેના બદલે હવે મુખ દરમાં રાખ્યું અને પૂંછડું બહાર રહ્યું. પોતાની વિષ દ્રષ્ટિ કોઈના ઉપર ન પડે એ કારણે ચંડકૌશિકે પોતાનું મુખ દરમાંથી રાખી શાંત ભાવે સ્થિર થઈ ગયો. પ્રભુએ જાણ્યું કે ચંડકૌશિક પ્રતિબોધ પામ્યો છે તથા અનશન આદર્યું છે. તેથી કાઉસગ લઈને અનુકંપાભાવથી ત્યાં જ પ્રભુ થોડો સમય રહ્યા. લોકોને જ્યારે આ વાતની ખબર પડી ત્યારે ટોળેટોળા ત્યાં આવવા લાગ્યા તથા મહાવીર સ્વામીના પ્રભાવથી સર્પ શાંત થઈ ગયો છે તેમ જાણી પ્રભુને ભાવથી વંદન કરવા લાગ્યા તથા મુક્ત કંઠે પ્રશંસા કરી. ચંડકૌશિકનો ઉદ્ધાર કરીને પ્રભુએ વિહાર આરંભી દીધો. અજ્ઞાની લોકોએ તે સર્પ ઉપર પથ્થરો ફેંક્યા તથા લાકડીથી તાડન-તર્જન કર્યું, છતાં તે જરાય ચલાયમાન કે રોષાયમાન ન થયો. લોકોને ખાતરી થઈ ગઈ કે ખરેખર આ સર્પ પ્રભુના સત્સંગથી બોધ પામી ગયો છે. ગામવાસી લોકોને જ્યારે આ ખબર પડી કે ચંડકૌશિક સર્પ હવે કોઈને ફૂફાડા મારતો નથી તથા ઝેરી દ્રષ્ટિ નથી કરતો ત્યારે તેને નાગદેવ માનીને દૂધ, દહીં, ગોળ, ઘી ઇત્યાદિ વસ્તુઓ ત્યાં મૂકવા લાગ્યા, પણ તેણે તો અનશન હોવાથી તે વસ્તુઓ તરફ દ્રષ્ટિ પણ કરી નહીં. ઉજ્જડ થયેલ માર્ગ ફરીને ગાજતો થઈ ગયો. લોકો તેને શાંત જોઈને પગે લાગવા માંડ્યા. દૂધ, ઘી આદિની ગંધથી ત્યાં વ્રજમુખી કીડીઓ આવી ગઈ તથા તે સર્પને ભયંકર ડંખ દેવા લાગી, છતાં તે સહેજ પણ ચાલ્યો નહીં. ક્રોધની જગ્યાએ સમતાભાવ રાખ્યો તથા 15 દિવસ સુધી ઘોર વેદના સમભાવે સહન કરીને સમાધિભાવે મૃત્યુ પામી આઠમા સહસાર દેવલોકમાં દેવપણે ઉત્પન્ન થયો. ત્યાં 18 સાગરોપમની તેની સ્થિતિ છે. ચંડકૌશિકે જ્યારે પ્રભુ મહાવીરને ડંખ દીધા ત્યારે પ્રભુના પગમાંથી દૂધની ધારા છૂટી તે વિષયમાં અનુભવીઓએ સારી કલ્પના કરી છે કે માતાને પોતાના સંતાન ઉપર વાત્સલ્યભાવ હોવાના કારણે તેના સ્તનમાંથી દૂધ નીકળે છે, તેમ પ્રભુ તો જગત આખાની માતા હોવાથી તેમના આખા શરીરમાંથી દૂધ નીકળતું હતું. તીર્થંકર ભગવંતોના અતિશયના કારણે તેમનું લોહી સફેદ રંગનું હોય છે. જય જિનેન્દ્ર.